ઝઘડિયા GIDCને જોડતા મુખ્ય રોડ ઉપર એકની એક જગ્યા ઉપર બીજી વાર ગાબડું પડતા લોકો આશ્ચર્યચકિત થઈ ગયા છે.
ઝઘડિયાથી વાલિયા અને ઝઘડિયા GIDCને જોડતા મુખ્ય માર્ગ ઉપર આવેલ સેલોદ ગામ પાસેના પુલમાં ફરી વખત મોટું ગાબડું પડ્યું છે. આ માર્ગ અને પુલ ઉપરથી ઝઘડિયા જીઆઈડીસીમાં અસંખ્ય નાના મોટા વાહનો પસાર થતા હોય છે. ઉપરાંત બે તાલુકાને જોડતો આ મુખ્ય માર્ગ છે. સામાન્ય જનતા તેમજ જીઆઈડીસીમાં અપડાઉન કરતા કામદારો, કંપનીઓના વાહનો આ માર્ગ ઉપરથી પસાર થાય છે. છતાં પણ જવાબદાર માર્ગ અને મકાન વિભાગ દ્વારા આ માર્ગ પ્રત્યે બેદરકારી રાખવામાં આવી છે. આ અગાઉ પણ આ જ પુલ ઉપર મોટું ગાબડું પડ્યું હતું. તેને કઈ રીતે અને કયા પ્રકારનું સમારકામ કર્યું તે સમજાતું નથી. ફરીથી એ જ જગ્યાએ ગાબડું પડવાના કારણે રાહદારીઓ તેમજ વાહન ચાલકો બ્રિજ ઉપરથી પસાર થતા ભય અનુભવી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા સમય પૂર્વે જ માર્ગ અને મકાન વિભાગની ઇજનેરોની ટીમ દ્વારા આ બ્રિજનો સર્વે કરવામાં આવ્યો હતો. સર્વે દરમિયાન કલાકો સુધી આ બ્રિજ ઉપરથી વાહન વ્યવહાર પણ બંધ કરવામાં આવ્યો હતો. ત્યારે માર્ગ અને મકાન વિભાગ સામે ફરીથી આ ગાબડું પડતા પ્રશ્નો ઉપસ્થિત થયા છે.